નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીબોન્ડ વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ કે ભાઈ આજના વિડીયોમાં ચોમાસાની અંદર આપણે જે મગફળીનું વાવેતર કરીએ છીએ તો ભાઈ એ માટે આપણે કઈ જાતની પસંદગી કરવી જોઈએ. હવે આપ સૌ જાણો છો મગફળીમાં અલગ અલગ પ્રકારની જે જાતો છે, ખાસ કરીને વેલડી પ્રકારની જાત આવશે, અર્ધવેલડી આવશે અને ઉભળી જાત આવશે. મોટા ભાગે આપણે વાવેતર કરતા હોઈએ છીએ અર્ધવેલડી છે, ઉભળી છે. વેલડી પ્રકારની જાતોનું બહુ ઓછું વાવેતર હાલ ઘણા ખેડૂત મિત્રો કરતા હોય છે. હવે આ બધી જાતોની અંદર ફરક શું હોય છે પહેલાં એ સમજી લઈએ, ત્યારબાદ કઈ કઈ જાતો જે છે એ ચોમાસાની અંદર તમે વાવેતર માટે ઉપયોગમાં લઈ શકો છો, કઈ જાતો આપણા ગુજરાત માટે સારામાં સારી રહેશે, સારું ઉત્પાદન આપી શકે છે, રોગ જીવાતમાં ઓછું હોય છે, તો ખાસ એની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ જો એના ઉગાવાની વાત કરીએ કે ભાઈ વેલડી પ્રકારનો વૃદ્ધિ વિકાસ થાય છે, અર્ધવેલડી પ્રકારનો થાય છે કે ઉભળી થાય છે. વેલડી પ્રકારની જે જાતો હોય છે એ વહેલું વાવેતર એટલે કે આ મે મહિનો ચાલે છે એના છેલ્લા અઠવાડિયા દરમિયાન વહેલા વાવેતર માટે તમે ઉપયોગ કરી શકો છો, કારણ કે આ જે જાતો છે એ મોડી પાકતી જાતો છે, એટલા માટે એનું વહેલું વાવેતર કરવું ખૂબ જરૂરી છે. એ સિવાયની અર્ધવેલડી પ્રકારની જાત, હવે આપ સૌ જાણીએ છીએ કે ભાઈ મગફળી જે છે એના વાવેતરનો યોગ્ય સમય તો કે પંદર જૂનથી ત્રીસ જૂનની વચ્ચે તમે વાવેતર કરી શકો છો. તો હવે એ માટે અર્ધવેલડી પ્રકારની સમયસરના વાવેતર માટેની બેસ્ટ જાત હોય તો એ અર્ધવેલડી પ્રકારની જાતો છે. ઉભળી જાતો કઈ છે કે ભાઈ જે ખેડૂત મિત્રોને ઉનાળામાં વાવેતર થયું છે, પાછળ કાપણીમાં સમય વધારે લાગી ગયો અથવા થોડું મોડું થઈ ગયું, જમીન તૈયાર કરવામાં થોડો સમય લાગી ગયો અને તમે જલ્દી જો કોઈ વહેલી પાકતી જાતો વાવેતર કર્યું છે કે ભાઈ જુલાઈ મહિનામાં વાવેતર કરો છો અને પાછળ શિયાળા દરમિયાન યોગ્ય સમય આપણે નીકળી જાય મગફળી, તો એ માટે આપણે ઉભળી પ્રકારની જાતનું તમે વાવેતર કરી શકો છો. હવે એવું નથી કે ભાઈ ઉભળી પ્રકારની જાત જુલાઈમાં તમે વહેલા પણ વાવેતર કરી શકો છો. ઘણીવાર શું થાય, અમુક ખેડૂત મિત્રોને શિયાળામાં પાછો પાક લેવાનો છે તો ઉભળી પ્રકારની જાતનું પણ તમે જૂન મહિનામાં વાવેતર કરો, વહેલી પાકતી જાત છે, પાછળથી જલ્દી જમીન ખાલી થશે તો શિયાળાના પાક માટે આપણે તૈયારી કરી શકીએ છીએ. ખાસ આ ત્રણ પ્રકારની અલગ અલગ જાતો અત્યારે હોય છે કે વેલડી પ્રકારની છે, અર્ધવેલડી પ્રકારની છે અને ઉભળી પ્રકારની છે. હવે આની અંદર કઈ કઈ જાતો આવે છે ટૂંકમાં આપણે બધી જાતો વિશે જાણી લઈએ કે ભાઈ કઈ કઈ પ્રકારની જાત કયા પ્રકારમાં આવે છે. તો અત્યારે જો વાત કરીએ તો વેલડી પ્રકારની જે જાતો છે એની અંદર તમને એક તો જીજી સોળ એટલે કે ગુજરાત ગ્રાઉન્ડ નટ, ગુજરાત મગફળી સોળ નંબર છે, જીજેજી ઓગણીસ ગુજરાત junagadh groundnut ઓગણીસ નંબર છે, જીજી એકતાલીસ છે, જીજેજી સત્તર છે, પછી ગુજરાત ગ્રાઉન્ડનટ દસ નંબર, અગિયાર, બાર અને તેર નંબર. આ બધી છે વેલડી પ્રકારની જાતો છે, એ મોડી પાકે એવી જાતો છે આ બધી.
આ સિવાય અર્ધવેલડી પ્રકારની જાતો કઈ છે તો કે જીજી વીસ નંબર, વીસ નંબર આપણે સૌ જાણીએ છીએ, ગુજરાત મગફળી વીસ નંબર છે, બાવીસ નંબર છે, જીજેજી બાવીસ ગુજરાત junagadh groundnut બાવીસ નંબર છે અને જીજી ત્રેવીસ સોરઠ કિરણના નામે જેને આપણે ઓળખીએ છીએ ગુજરાત groundnut ત્રેવીસ નંબર. અને હવે વાત કરીએ ઉભળી પ્રકારની જાતો તો એની અંદર નવ નંબર જીજેજી નવ ગુજરાત junagadh groundnut નવ નંબર છે, એકત્રીસ નંબર છે, બત્રીસ નંબર છે, તેત્રીસ નંબર છે, સાડત્રીસ ટીજી ટીજી સાડત્રીસ એ જે આપણે કહેતા હોઈએ છીએ એ છે અને ગિરનાર ચાર નંબર. આ બધી જે છે એ ઉભળી પ્રકારની જાતો છે. હવે ટૂંકમાં જણાવી દીધું કે આ પ્રકારની જાતો અર્ધવેલડી છે, ઉભળી છે કે વેલડી છે. હવે ખાસ આપણે જો વાત કરીએ તો આપણે અત્યારે કઈ જાતનું વધારે વાવેતર પસંદ કરતા હોઈએ? વીસ નંબર છે, બાવીસ નંબર છે, બત્રીસ નંબર છે. ત્યારબાદ ગયા વર્ષે ગિરનાર ચારનું જે આવ્યું હતું તો ગિરનાર ચાર છે. આ સિવાય ટીજી સાડત્રીસનું ઘણા વાવેતર કરે છે અને બીજી એક જે બે હજાર બાવીસ ત્રેવીસમાં રિલીઝ થયેલી જાત છે ટીજી ઓગણચાલીસ ગુજરાત groundnut ઓગણચાલીસ છે. તો આ બધી જે જાતો છે એનું મોટાભાગે અત્યારે આપણે વાવેતર કરતા હોઈએ છીએ. આની અંદરથી આપણે મોટાભાગે જાતો પસંદ કરતા હોઈએ છીએ. હવે એ બધાની અંદર શું શું ગુણધર્મો છે એની વાત કરીએ તો પેલું છે જીજી વીસ નંબર, જૂની અને જાણીતી જાત છે. આપ સૌ જાણીએ છીએ વર્ષોથી મોટાભાગના ખેડૂત મિત્રો વીસ નંબરનું વાવેતર કરતા આવ્યા છે. ઉત્પાદનની દ્રષ્ટિએ સારી છે. ખાસ કરીને ખાવાની અંદર જે છે દાણાની મીઠાશ જે છે વીસ નંબર આપણે સૌ જાણીએ છીએ કેવી છે, મોટો દાણો આવે છે બીજી બધી વેરાયટીઓ કરતાં. એટલે ખાસ વીસ નંબર જે છે એક તો અર્ધવેલડી પ્રકારની જાત છે, પંદર જૂનથી ત્રીસ જૂનના સમયસરના વાવેતર માટે બેસ્ટમાં બેસ્ટ જાત હોય તો વીસ નંબર છે. તેલની ટકાવારીની વાત કરીએ તો અડતાલીસથી ઓગણચાલીસ ટકા જેવી તેલની ટકાવારી તમને એની અંદર જોવા મળી શકે છે, અડતાલીસથી ઓગણપચાસ ટકા. ત્યારબાદ એકસો પંદરથી ને એકસો વીસ દિવસની વચ્ચે પાકતી જાત છે, આ મોટા દાણાવાળી જાત છે. અને વીઘા દીઠ ઉત્પાદનની વાત કરીએ તો વીસ મણ આરામથી આપણે એની અંદર લાવી શકીએ છીએ. વધુ સારી માવજત, વધુ થોડો દવા ખાતરના ખર્ચથી ત્રીસ મણ સુધી આપણે એને લઈ જઈ શકીએ છીએ. એટલે ખાસ આ વીસ નંબરની જાત જૂની જાણીતી છે, જે ખેડૂત મિત્રો મોટાભાગે વાવેતર કરે છે એના માટે આ બેસ્ટ જાત છે. ત્યારબાદ બીજી છે જીજેજી બાવીસ નંબરની. હવે એ પણ જે છે એ કેવી છે, અર્ધ વેલડી પ્રકારની જાત છે, વીસ નંબર અને બાવીસ નંબર બંને. હવે આની અંદર શું છે, આ જે છે એ એકસો અઢાર દિવસે પાકતી જાત છે. આની અંદર પણ દાણો છે, એની સાઇઝ મોટી છે, કાળી ફૂગ સામે ખાસ કરીને પ્રતિકારક જાત છે. આ એવરેજ તમે ઓછામાં ઓછું ચોવીસ મણ વીઘા દીઠ ઉત્પાદન લઈ શકો છો, વધુમાં વધુ પાંત્રીસ મણ સુધી તમે લઈ જઈ શકો છો. અને પચાસથી એકાવન ટકા જેવી એમ કહી શકીએ કે આની અંદર તેલની ટકાવારી આવેલી હોય છે.
હવે જે વાત કરીએ છીએ ખાસ બત્રીસ નંબરની, જીજેજી બત્રીસ નંબર. હવે માર્કેટમાં બધા અલગ અલગ નામ આપે છે કે બીટી બત્રીસ આ તે, પણ ખાસ જો પણ પસંદગી કરો છો તો ગુજરાત junagadh groundnut, Gujarat Junagadh magfali બત્રીસ નંબર જે હોય છે એની જ પસંદગી ખાસ કરીને દરેક ખેડૂત મિત્રોએ કરવી જોઈએ. ખાસ એની વાત કરીએ તો એ જે છે એ કેવી છે કે ભાઈ ઉભળી પ્રકારની જાત છે. એની અંદર ઓછામાં ઓછું વીઘા દીઠ આપણે સત્યાવીસ મણ જેટલું ઉત્પાદન તમે લઈ શકો છો. સારી માવજત, સારા દવા ખાતરના ખર્ચ સાથે સાડત્રીસથી ચાલીસ મણ જેટલું ઉત્પાદન આપણે એની અંદર લઈ જઈ શકીએ છીએ. તેલની ટકાવારી ખાસ આની અંદર ત્રેપનથી ચોપન ટકા જેટલી હોય છે, જે વીસ અને બાવીસ નંબર કરતાં ઘણી ખાસી સારી છે. એકસો વીસથી એકસો પાંત્રીસ દિવસે પાકતી જાત છે આ. ખાસ ગેરુ અને ટીક્કા, ગેરુ ટીક્કાનો જે રોગ છે એની સામે પ્રતિકારક જાત આ છે. બત્રીસ નંબર થોડા વર્ષોમાં વીસ નંબર કરતાં ઘણું વાવેતરમાં સારું ખેડૂત મિત્રો પસંદગી કરે છે. હવે દાણાની સાઇઝ વીસ નંબર કરતાં સો ટકા નાની છે અને ખાસ એની અંદર શું છે એક પ્રશ્ન કે ભાઈ ખાધા પછી પાછળથી છે ને એની અંદર કડવાશનો આપણને અનુભવ થાય છે. બત્રીસ નંબર જે પણ વાવેતર કરે છે બધા ખેડૂત મિત્રો ખ્યાલ છે કે જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે ખાધા પછી પાછળથી આપણને કડવાશનો સ્વાદ આવતો હોય છે, ત્યારે વીસ નંબરનો દાણો શું કે ભાઈ ખાવામાં મીઠો છે. આ એક મેજર ડિફરન્સ, મોટો ફરક આપણે બંને વચ્ચે ગણી શકીએ છીએ. ત્યારબાદ છેલ્લા વર્ષે જે વધારે ચાલે કે ભાઈ ચાર નંબર પર જે બધા ખેડૂત મિત્રો તૂટી પડ્યા હતા કે ભાઈ આમ છે તેમ છે, ચાર નંબરનું છે, તો હવે એની વાત જો આપણે કરીએ તો ગિરનાર ચાર નંબર છે એ ખાસ જુનાગઢ યુનિવર્સિટી જે સંશોધન કેન્દ્ર છે મગફળીનું, એના દ્વારા જ બહાર પાડવામાં આવેલી જાત છે. અને એ જાત છે એ કેવી છે, અર્ધ વેલડી પ્રકારની જાત છે. એની અંદર જો ઉત્પાદન જોઈએ ને તો ઓછામાં ઓછું વીઘા દીઠ ચોવીસ મણ જેટલું ઉત્પાદન છે. વધુમાં વધુ સારા માવજત અને દવા ખાતરના ખર્ચ સાથે તમે પાંત્રીસ મણ સુધી લઈ જઈ શકો છો. એની અંદર તેલની ટકાવારી જે છે ને એ ત્રેપન ટકા છે. એવરેજ પાકવાના દિવસો ગણીએ તો એકસો દસથી એકસો પંદર દિવસ છે. અને ખાસ આ જે ગિરનાર ચાર નંબર છે એનો જે મેજર બીજા બધા કરતાં અલગ જે ફરક છે કે શું છે કે એની અંદર મગફળીની અંદર ઓલિક એસિડ આવે છે અને ગિરનાર ચાર છે એ બાયો ફોર્ટિફાઈડ વેરાયટી છે, એટલે કે એની અંદર જે ઓલિક એસિડ છે એનું પ્રમાણ અઠ્યોતેરથી એંસી ટકાની વચ્ચે રહેલું છે. સૌથી મોટો તફાવત જે છે એની અંદર આ છે કે એની અંદર ઓલિક એસિડનું પ્રમાણ વધારે છે. બાકી ઉત્પાદનની અંદર પણ એ ચોવીસ પચીસ મણ એવરેજ તમને વીઘા દીઠ આપે છે. વધુમાં વધુ પાંત્રીસ મણ સુધી તમે લઈ જઈ શકો છો. એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ જે બધા બહુ કહેતા હોય છે ને અત્યારે સોશિયલ મીડિયામાં ચાલતું હોય કે ભાઈ નવી વેરાયટી છે, આ છે તે છે, આ બધા વેરાયટી કરતાં સારું ઉત્પાદન આપી દેશે કે આ કરી દેશે ને વીઘા દીઠ પચાસ મણ કરી દેશે, એવું કાંઈ નથી. મુખ્ય શું છે કે બાયોફોર્ટિફાઈડ વેરાયટી છે, એટલે કે એની અંદર જે ઓલિક એસિડ છે એનું પ્રમાણ બીજી બધી વીસ નંબર, બાવીસ, બત્રીસ નંબર કરતાં બહુ વધારે છે. એ મુખ્ય એક તફાવત છે. ખાસ કરીને આ દરેક ખેડૂત મિત્રો ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય ઓગણચાલીસ નંબર કે ભાઈ ગુજરાત ગ્રાઉન્ડનટ ઓગણચાલીસ નંબરની જે વેરાયટી છે એ પણ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર જ આપણે junagadh યુનિવર્સિટીનું જે મગફળીનું સંશોધન કેન્દ્ર છે ડીજીઆર, એના દ્વારા જ રિલીઝ થયેલી વેરાયટી છે. આ જે વેરાયટી છે ચાર ઓગણચાલીસ નંબર, તો એ પણ ઉભળી પ્રકારની જાત છે. એકસો દસથી એકસો પંદર દિવસની અંદર તમારે પાકી જશે. ખાસ એની અંદર પણ તેલની જે ટકાવારી છે પચાસ ટકા છે અને આની અંદર પણ ઓલિક એસિડ એવરેજ અઠ્યોતેર ટકા જેટલું છે. એટલે આની અંદર પણ કહી શકીએ કે ભાઈ ઓલિક એસિડનું જે પ્રમાણ છે એ વધારે છે ગિરનાર ચાર અને ઓગણચાલીસ નંબરની અંદર. ખાસ આ બે વેરાયટી પર ખેડૂત મિત્રો ધ્યાન આપી શકે છે. મોટા ભાગે બત્રીસ નંબરનું વાવેતર અત્યારે વધારે છે, જે વીસ નંબર પહેલેથી વાવેતર કરે છે એમનો હાલનો ઝુકાવ પણ વીસ નંબર ઉપર છે. જેમણે ગયા વર્ષે ચાર નંબરનું વાવેતર કર્યું છે ગિરનાર ચાર, ઉત્પાદન સારું રહ્યું છે, ભાવ સારા મળ્યા છે, તો એમનો અત્યારનો ઝુકાવ ગિરનાર ચાર ઉપર છે. હું એવું માનું છું કે તમે જો બધા જ આખા તમારી બધે જ ખેતરમાં મગફળી વાવેતર માગો છો તો એવું હોય કે તમારે ફિક્સ છે કે ભાઈ મારે વીસ કે બત્રીસ નંબર કરવી છે અને ચાર નંબર પણ કરવી છે, તો થોડા ભાગ પૂરતી તમે ચાર નંબરનું સારું બિયારણ ઓરિજિનલ જે સંશોધન કેન્દ્ર છે junagadh ત્યાંથી મેળવીને તમે ખરીદી કરી શકો છો. ખાસ અત્યારે આ બાબતનું ધ્યાન રાખવું, કારણ કે હાલ સોશિયલ મીડિયામાં તમે પણ જોતા હશો, અમે પણ જોઈએ છીએ કે ભાઈ અલગ અલગ અત્યારે પ્રચાર ચાલુ થઈ જાય કે ભાઈ ચાર નંબરનું ઓરિજિનલ બિયારણ આ છે તે છે, અહીંયાથી મળી જશે. જ્યાંથી પણ ખરીદો, વિશ્વાસપાત્ર, ખાતરીબંધ અને ભરોસાપાત્ર વ્યક્તિઓ અને જે કોઈ પણ કંપની છે એની પાસેથી ખરીદવાનો આગ્રહ તમારે રાખવો જોઈએ. ભ્રામક પ્રચારમાં આવીને એકવાર ખરીદી લીધું પછી ફોન કરો અને તમારો ફોન નથી ઉઠાવતા, તો ખાસ એવી જગ્યાએથી ખરીદવાનો આગ્રહ ટાળવો જોઈએ. બિયારણની સારી પસંદગી કરો. ખાસ મગફળીના પાયામાં કયું ખાતર આપણે આપી શકીએ એનું આના પછીના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી આ સિવાય કોઈ પણ ખેતીને લગતો બીજો પ્રશ્ન છે તો સો ટકા એગ્રીબોન્ડના પૂછો પ્રશ્ન વિભાગની અંદર તમે જાણ કરી શકો. ધન્યવાદ.